હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો અમે થઈ ગયા છે સરસ મજાના રેડી અને સવાર સવારનો ટાઈમ છે, અત્યારે 10 વાગી ગયા છે અને ઘરનું થોડુંક કામ થયું ને થોડુંક બાકી છે. અને અત્યારે રેડી થવાનું કારણ છે કે અમારે બહાર જવાનું છે. ક્યાં જઈએ છીએ અને શું કરવા માટે જઈએ છીએ ને આગળ વિડીયોમાં તમને કહેશું. હું અને દિત્યા બે જ જઈએ છીએ, બીજું કોઈ નથી આવતું. અને મારી સાથે સાથે જો અહીંયા દિત્યાબેન પણ મસ્ત મજાના રેડી થઈ ગયા છે. કા દિત્યા?
હા, હાય.
હાય. અને આજે ભણવા પણ નથી ગયા કા? હે, ભણવા ન ગયા, આજે આળસ થઈ ગઈ નવરાત્રીમાં.
ભણવા કાનો ગઈ?
નવરાત્રી છે ને એટલે ઉજાગરા બહુ થાય એમાં દિત્યાબેનને, તોય રોજ વહી જાય કા? આજે તમારે બહાર જવું છે ને એટલે ભણવા નથી ગઈ કે?
આજે તો મારે બહાર જવું છે ને એટલે ભણવા નથી ગઈ. ગુડ મોર્નિંગ.
હા, બાકી તો રોજ વહી જાય કા?
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં સ્વાગત છે. હું જાઉં છું મામાની ઘેરે.
તો જો દિત્યાબેને કહી દીધું કે અમારે મામાને ઘેર જવાનું છે. હમણાં ને હમણાં આ મહિનામાં અમે પાંચમી વાર જઈએ છીએ મામાની ઘેર કા દિત્યા?
પાંચમી વાર ને છઠ્ઠી વાર જાય.
છઠ્ઠી વાર નહીં, પાંચમી વાર છે.
એ છઠ્ઠી વાર છે.
અને મારે ને દિત્યાને જવાનું છે, પણ નરેશ નથી આવતા, એને કામ છે એટલે ખાલી અમને થોડેક સુધી મૂકી જાય, ત્યાંથી પછી બસમાં વહી જશું. ત્યાંથી દિત્યાના નાના તેડી જશે કા? ચાલો તો જો અહીંયા આપણે બેગ પણ રેડી કરી લીધું છે. જાજો કંઈ સામાન નથી લઈ જવાનો, ખાલી એક થેલો છે કપડાને એવું, દિત્યાના કપડાં વધારે છે. તો હાલો ફટાફટ હવે નરેશ ઉઠી ગયા છે, એ આવે એટલે આપણે મૂકી જાય. અને મમ્મી જો અહીંયા દિત્યા માટે ફ્રૂટ રેડી કરે છે. આપણું ઘરના જે જે દ્રાક્ષ ને બીજું શું હતું, ડ્રેગન ફ્રૂટ અને કેળા આપણા ઘરના નથી, એ તો વેચાતા લીધા છે.
એ આગળ હું લઈ આવી.
તો મમ્મી જો અહીંયા ફ્રૂટનું આખું જબલું ભરી દીધું છે કે રસ્તામાં ભૂખ લાગે ને તો ખાઈ લેજો.
ખાઈ લીધો બાકી લાવ.
હા, ચાલો તો નરેશ પણ સવાર સવારમાં આજે વહેલા ઉઠી ગયા છે ને અમને મૂકવા આવે છે અડધે સુધી કા?
હા,
થોડેક સુધી જ, અડધું તો ન કહેવાય.
રોડ સુધી, હાઈવે સુધી.
હા, કેમ કે એને કામ છે એટલે એને આમંત્રણ તો છે પણ એને આવવું નથી.
ના, આમ કીધું કોઈએ કીધું જ નથી.
ઓહો, તો નરેશને નથી આવવું, એને કામ છે એટલે કા? આવવું હોય તો હાલો.
ના ના ભાઈ, કામે છે ને પછી થોડુંક પછી છે ને ઘડી તો અઠવાડિયે અઠવાડિયે જાય, હરમય ચડે આપણે એટલે શરમા હોય પણ
છેલ્લો છેલ્લો ધક્કો છે હવે, પછી સીધું લગનમાં, પછી સીધું લગનમાં જવાનું થાય.
અઠવાડિયે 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 જાય ને થોડુંક શરમા હોય એટલે પછી નથી જવું મારે.
એવું ન હોય. મમ્મી જો અહીંયા બેસી ગયા આરામ કરવા.
આરામ તો કોઈ નથી, પણ હવે ઘડીક આરામ કરી લઉં પછી કંઈક કામ થાય તો નકર.
હા, હુઈ જવાય. હવે કોઈ બગાડવા વાળું તો નથી. એમાં દિત્યાબેન તો આગળ જો બેસી ગયા છે. કેટલી ઉતાવળ છે કે મમ્મી મારા પપ્પા નો આવે હાલ નહીં કે આપણે રિક્ષામાં બેસી જાય અહીંથી કે. હાંજે હું કહેતી હતી નરેશ?
સાંજે તો ના પડતી હતી કે મારે નથી જવું, આપણે
હા,
હા, એ કે મારી મમ્મી ભલે વહી જાય, આપણે એ કે અહીં રહેવું ને મજા કરશું કે એને જવા દઈ.
અહીંયા રહેવું.
હું તે કહેતી હતી, હું સાંભળતી હતી.
હા, અને અટાણે હવારમાં તો બદલી ગયું વાજિંત્ર.
હા કે પપ્પા, હું તો ખાલી મૂકવા આવું ને.
હમ
કેવી પાકી છે.
હું મૂકવા આવે ને પાછી આવતી રહી ને મારે ભેગી. હા, તો દિત્યા આવતી રહે મારે ભેગી.
હા, હવે એ બધું આગળ વિડીયોમાં તમને ખબર પડી જાય. હાલો મોડું થઈ જાય, કેમ કે છૂટા સાધનમાં જવું છે, ટાઈમ અહીંયા તો પૂગવું જ પડે, ફરી ફરીને જવાનું છે. ચાલો અમે જઈએ.
હા.
ચાલો તો આપણે છે ને અહીંયા કેશોદ બસ સ્ટેન્ડે પહોંચી ગયા છીએ અને બસ હજી એક કલાક પછી આવશે. બસનો 12:15નો ટાઈમ છે ને અમે અહીંયા 11 થયું ત્યાં પહોંચી ગયા. એટલે મારે ને દિત્યાને અહીંયા બસની વેઇટ કરીને બેસવું પડશે. કા દિત્યા, તને બસમાં બેસવું બહુ ગમે ને? હમ. તો એક કલાક આપણે અહીંયા ટાઈમ કાઢવાનો છે. 12:15 છે બસ આવશે, પછી આપણે જવાનું બસમાં. સુપાસીથી અહીંયા કેશોદ સુધી તો ફટાફટ પહોંચી ગયા, કેમ કે અમને અમારા ઘરના જ ગાડી મળી ગઈ હતી એટલે. તો અહીંથી છે ને મેંદરડા પહોંચવું થોડુંક અઘરું પડી જાય. એમ અઘરું નહીં પડે, પણ આ બસ નથી મળતી ને એટલે રાહ જોવી પડે ને, એટલે દિત્યાને કંટાળો આવે છે અત્યારે. કા દિત્યા, બોલ તો ખરી કંઈક. શરમાઈ ગઈ કા? ચાલો તો એક કલાક રાહ જોઈએ છે આપણે બસની. 11 વાગ્યાની રાહ જોતા હતા, અત્યારે 12 વાગી ગયા અને એમાં દિત્યાબેન ભૂખા થયા હતા તો જો નાસ્તો કરે છે. કા દિત્યા? ને હજી આપણી બસ આવી નથી. હવે બસ 15 મિનિટમાં આપણી બસ આવી જશે. અને અહીંયા છે ને આપણે બસ સ્ટેન્ડમાં બેઠા ને તો આપણને કેટલા બધા સબસ્ક્રાઈબર મળ્યા કે એની વાત જ પૂછોમાં. ઘડીક થાય ત્યાં કોક આવે, ઘડીક થાય ત્યાં કોક આવે, એટલે ઘણો બધો પ્રેમ મળ્યો આપણને. અહીંયા બેઠા બેઠા ઘણા બધા સબસ્ક્રાઈબરને મળવાનો મોકો મળ્યો. તો ચાલો બસ આવે પછી આપણે બસમાં બેસીએ. ચાલો તો ફાઇનલી એક કલાક રાહ જોયા પછી આપણને બસ મળી ગઈ છે. આપણે બસમાં બેસી ગયા છીએ અને બસ છે ને એ આખી ખાલી છે. જો બધી જગ્યા સીટું ખાલી જ છે, પાછળ આખી બસ ખાલી છે. તો અમારે દિત્યાબેનને બારી પાસે એક સરસ સીટ મળી ગઈ છે. કા દિત્યા? દિત્યાની બસમાં કંઈક બીજી કા ત્રીજી જ વાર બેઠી હશે, બહુ જાજી વાર અમારે બેસવાનું થયું જ નથી બસમાં, એટલે દિત્યાને બસમાં બેસવું બહુ ગમે. ગમે ને? હે, જા જા, જ્યાં બેસવું હોય ત્યાં બેસ. આપણી જ છે બસ આખી. તો દિત્યાબેનની જિંદગીમાં પહેલી વાર ટિકિટ લીધી છે. કા દિત્યા? બસમાં બે ત્રણ વાર બેઠી પણ ટિકિટ નહોતા લેતા ને ત્યારે બેઠી હતી. હવે તો એની અડધી ટિકિટ થવા માંડી. પહેલી વાર દિત્યા. દિત્યા મને પૂછતી હતી કે આને શું કહેવાય? આને ટિકિટ કહેવાય. દિત્યા, આપણે બસમાં બેસીએ ને તો ટિકિટ લઈ દેવી પડે, પૈસા દઈને બેસવાનું. આ બધા જો આપણા સબસ્ક્રાઈબર છે. હાય. બસમાં આજે છે ને ઘણા બધા આપણા સબસ્ક્રાઈબર મળી ગયા. આ છોકરીઓ બધી છે ને આપણા વિડીયો જોવે છે. આ બધી આપણા સબસ્ક્રાઈબર છે. વિડીયો જોવાની મજા આવે કે? દિત્યાબેન જો અહીં ઊભા ઊભા જાય છે બસમાં, બેસી જા નીચે. આપણે જે બસમાં બેઠા ને એ આખી બસ આપણા સબસ્ક્રાઈબર ની જ છે. અહીંયા જો, એટલે આજે આખી બસમાં આપણા નકરા સબસ્ક્રાઈબર સબસ્ક્રાઈબર થઈ ગયા. હા, આપવું હો. આમાં દિત્યાબેન ને બહાર જાય એટલે ભૂખ બહુ લાગે કા દિત્યા? ચાલો તો 1.5-2 કલાકની મહેનત કર્યા પછી આપણે ફાઇનલી મેંદરડા પહોંચી ગયા છીએ અને અહીંયા મેંદરડા થોડી ઘણી શોપિંગ કરવાની હતી, તો એ લેવા માટે હું ને દિત્યા બે આવ્યા છીએ કા. તો ફટાફટ છે ને અહીંયાથી શોપિંગ કરી લઈએ અને પછી જઈએ સીધા પપ્પાના ઘેર. શું લેવાનું છે બેન તારે?
મમ્મી, તું તો કહેતી તું મેં તને કંઈક લઈ દે.
હા. હા, તો શું લેવું છે તારે? બોલો.
જીવો ઈ.
તો બધું હોય અહીં તો. હમ.
ચમચી લેવા.
ઓહો, અમે તો દિત્યાબેનને ગમે ત્યાં જઈએ અમારે ચપ્પલ તો લેવાના જ હોય કા. અહીંયા ચપ્પલની દુકાન જ નથી, અહીંયા ચપ્પલની દુકાન જ નથી. તને દેખાય કઈ ચપ્પલની દુકાન?
તો દિત્યા અને જલ્પા દિત્યાના મામાના ઘરે ગયા છે અને આજે નવરાત્રિનું છઠ્ઠું નોરતું પણ છે. આજે શનિવાર છે એટલે છોકરીઓ થોડુંક વહેલી ગરબો ગાવા આવે અને મને લાગે છે કે આજે આપણા જે પેકેટ છે ને આજે પણ પૂરા થઈ જશે. એટલે હું થોડીક વાર પછી હમણાં માર્કેટમાં જાઉં, મારે થોડુંક કામ એ છે અને પેકેટ પણ લેવા પડશે એટલે લઈ આવું. આજે રજા હોય ને?
હા.
હા, શનિવાર છે એટલે અડધો દિવસ જ હોય છે.
તો શનિવાર છે તો વહેલી આવી જશો કરી.
હા, શનિવાર છે એટલે વહેલી આવી જાય. આવતીકાલે રવિવાર છે એટલે સૌથી વહેલી આવશે.
હમ.
હા.
રાતી રાતી રે તુડી રાતા દઈના ફૂલ જો ગરણ મારા નરેશભાઈ સાથે પણ આવજો, સાથે સાથે લે લૂંટી
તો મારે કામ કરવું હાથ રાણી?
લાવ્યો લાવ્યો આનંદી લે મોરજો મોર વધાવ્યા મોતીડે નોડી મૂકી ધરતી ધરતી વૈતા દડવા દેજો તે લૂંટી ફુવાડા દેજો તેલે ટીપે થાય ડીકે ગરબો પાછો છે.
નરેશભાઈ હાથ રાણી આવે તો મારે કામ કરવાનું? શું કામ લેવાનું? રાજ્ય હાથે.
તો જે આપણે આ પેકેટ હતા ને પોપરિંગ્સના એ પૂરા થવા આવ્યા છે, પૂરા થઈ જ ગયા છે. હવે 3-4 વધ્યા છે. પછી આપણે ઓહો યુગભાઈને ઉધરસ ચાલુ થઈ ગઈ ને મને મદદ કરવા આવ્યો. એ પૂરા થઈ ગયા પછી આપણે જે વેફરના પેકેટ પડ્યા હતા ને એ હવે ચાલુ કરી દીધા છે, એ પણ આજે પૂરા થઈ જશે. ને આ ચોકલેટ પણ આજે 10-15 છે એ પૂરી થઈ જશે. યુગ નહીં ખાય પણ કઈ યુગ, એનું શું કારણ છે? ઉધરસ ને એક ઇન્જેક્શન.
ચાલો તો ફાઇનલી 4 વાગે અહીંયા આપણે પપ્પાની ઘેરે પહોંચ્યા. સવારની 10 વાગ્યાની વાત હતી. ટ્રાવેલિંગ કરતા કરતા પછી મેંદરડા થોડીક વાર આપણે સ્ટોપ કર્યો તો અહીંયા શોપિંગ કરવાની હતી એ કરી. અને અત્યારે અહીંયા બેસી ગયા છીએ અમે જમવા. કા દિત્યા? બપોરનું જમણવાર અમારે રોંઢે હાલે છે અત્યારે. અને અહીંયા જો એના માસી પણ આવી ગયા છે અમારી સાથે સાથે, એને જમવાનું બાકી હતું તો એ પણ અહીંયા બેસી ગયા છે જમવા. તો ચાલો પહેલા ફટાફટ છે ને જમી લઈ, ફ્રેશ થઈ જાય ને પછી નિરાતે કંઈક લોક ચાલુ કરીએ આપણે. કા દિત્યા? દિત્યાબેન થાકી ગયા છે અમારે કા?
હા, પણ હોવાનો નથી ઓકે.
ઓકે, હોવાનું નથી. ચાલો તો અત્યારે છે ને સાંજનો ટાઈમ થઈ ગયો છે 7 વાગ્યાનો. થોડીક વાર આપણે આરામ કરી લીધો અને અત્યારે જો મમ્મીને થઈ ગયો છે રસોઈનો ટાઈમ. આપણે તો અહીંયા જ આરામ કરવાનો હોય, રસોઈ તો કંઈ કરવાની છે નહીં, આપણે તૈયાર ભાણે જમી લેવાનું છે.
મહેમાનનું શું કે? હા
એટલે મમ્મી શાક બની ગયું કે?
હા હા, સેવ ટમેટાનું શાક, સોરી બટેટા શાક, ખીચડી, રોટલી.
હા, બે જાતના શાક બની ગયા છે. અને અહીંયા જો મસ્ત મજાની રોટલી બનાવે છે ગરમા ગરમ. રોટલી બની જાય પછી બેસી જાઉં ને જમવા. ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે અને હવે જો થોડીક વાર વાતોચીતો કરીને બેઠા હતા અને અત્યારે હવે સાવ થાકી ગયા છે. આજે તો આખો દિવસ ટ્રાવેલિંગમાં જ ગયો, શોપિંગમાં ગયો અને આરામ પણ કાંઈ થયો નહોતો. સવારે વહેલા ઉઠ્યા અને આજે બપોર વચ્ચે હુવાનો વારો નહોતો આવ્યો એટલે થાકી ગયા છીએ. અને પાછું સવારે પણ વહેલું ઉઠવાનું છે, કેમ કે કાલે સવારે આપણે જવાનું છે બહાર, આપણે બેનના સસરાની ઘેર જવાનું છે એટલે એને સસરાને ઘેર જવું છે. એટલે અત્યારથી જો તૈયારી કરી દીધી છે ચાલુ. અહીંયા જો નેલ પોલિશનું કામ ચાલુ છે, મહેંદી બેંદી મુકાઈ ગઈ છે. તો શું પ્રસંગ છે આપણે જવામાં?
કંકુ પગલાં.
અમારે જવાનું છે દિત્યાની માસીના કંકુ પગલામાં. કા દિત્યા?
બરાબર.
હા, એટલે દિત્યા મેં છે ક્યાંથી ધક્કો ખાધો કા દિત્યા?
હા, આદરીથી.
આદરીથી છેક ધક્કો ખાધો અમે કંકુ પગલામાં જવા માટે.
કોની ઘરે જવાનું છે દીકરી?
કોની ઘરે જવાનું છે કાલે?
કોણ માસાની?
દિત્યા હમણાં પૂછતી હતી કે ત્યાં જમવાનું આપશે કે? હે દિત્યા, ત્યાં આપણને જમવાનું આપશે કે નહીં આપે? નકર ફોન કરીને કહી દેજે કે કાલ હું આવવાની છું, જમવાનું બનાવીને રાખજો એમ.
ચાલો તો અત્યારે હું અને સાગર નીકળી ગયા છે માર્કેટમાં. થોડુંક અમારે જે આની પહેલાં વાત કરી એ બધી વસ્તુ લેવાની છે અને બીજું આપણે છેલ્લા નોરતા માટે બીજી કંઈક સ્ટેશનરીની વસ્તુ કે બીજી કંઈક અલગ વસ્તુ લઈ લઈએ. માર્કેટમાં જોઈએ શું શું મળે, શું શું સારું મળે ને શું શું અમને સારું લાગે એ જોતા જાય, બરોબર ને?
બરોબર.
ખાવા પીવાની વસ્તુ તો એટલા દિવસ લીધી છે, હવે એક અલગ વસ્તુ ટ્રાય કરીએ આ વખતે. માર્કેટમાંથી આપણે જે પણ સામાન લેવાનો હતો એ લઈ લીધો છે. પાછળ બે બોક્સ પડ્યા છે, બે બોક્સ ડેકીમાં પડ્યા છે. એટલે હવે આપણે 4 દિવસનું થઈ ગયું. એટલે હવે આપણે અત્યારે 4 દિવસનો સામાન થઈ ગયો છે. 4 દિવસ પછી દશેરા પણ આવી જશે, એટલે નવરાત્રી અમે આપણે અહીંયા પૂરી કરી દઈએ. નવરાત્રી તો હજુ 2-3 દિવસ ચાલુ રહેશે, પણ આપણો જે સામાન લેવાનો કાર્યક્રમ હતો ને અહીંયા પૂરો કરી દઈએ. હવે ફટાકડા લેશું.
ફટાકડા.
હવે આવું ચાલુ જ રાખવાનું. તો ઘરમાં એટલા બોક્સ વધી ગયા ને થોડીક વાર તો એમ લાગે કે અહીંયા વેફરના ગોડાઉનમાં આવી ગયા. ચાલો તો અત્યારે થઈ ગયા છે 10:30 અને મારે જવાનું છે આહિર સમાજની નવરાત્રિમાં. ત્યાં ખાલી રમવા માટે રાજભા ગઢવીને આવે છે અને આજે થોડુંક ટ્રેડિશનલ લુકમાં ત્યાં થોડુંક આયોજન છે. તો હું અત્યારે એક જ જાઉં છું, કેમ કે હું એક જ છું ઘરે. જલપા ગઈ છે બહાર, બીજા થોડાક માણસો છે એ આગળથી આવી જોઈન થઈ જશે, એને પણ તમને દેખાડું. ચલો નવરાત્રિની પહેલાં આપણે જરાક વાર બધા ભાઈઓ સાથે થોડીક વાર મેળામાં આટો માર લઈએ. જરાક વાર જ 1-2 મિનિટ જ આટો મારવો, આ છોકરાઓની ઈચ્છા છે એટલે.
મજા આવી છે.
હા, ગારામાં થઈને જાઉં. જો આપણે 11 વાગે અહીંયા પહોંચ્યા ને, અને છે ને પાર્કિંગ તો આખું ફૂલ થઈ ગયું અને રોડ ઉપર પણ આખું ફૂલ થઈ ગયું. અને રોડ ઉપર ક્યાં સુધી સેટે, અડધો કિલોમીટર સુધી સેટે અમે આવ્યા ગાડી મૂકવા માટે. અમે બાજુમાં હોટલ છે ત્યાં મૂકી. આ જો લાઈનો લાઈન છે અહીંયા, અમારે અડધો કિલોમીટર હાલીને જવું પડશે.
હવે થાકી જાવ હવે આપણે.
કે દેવાત બોદરના કે જી સપને આવી એની રાજપૂતાણી બેન ભાઈ અને મારાની ગાવ બરબાદી. અરે પદ્માને કેજો તમે જાજા કરીને જુહાર, અધૂરી રહી મારી પ્રીતની.
તો ચાલો નવરાત્રી જોઈને અમે આપણે આવી ગયા છે અહીંયા હિંચકા ખાવા. થોડીક વાર હિંચકા ખાઈ લઈએ અને પછી આપણે જઈએ ઘર તરફ, બરોબર?
ચાલો, કાલે સવારે વહેલું ઉઠવાનું છે, સરસ રેડી થવાનું છે, કેમ કે કાલે જવાનું છે કંકુ પગલામાં. કોઈ જાજા માણસો નથી જવાનું, મારે ઘર ઘરના જ જવાનું છે. આવતીકાલે વિડીયોમાં તમને બતાવશું. તો ચાલો હવે આ વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. તો આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.
બાય.